જે અમને લેટર મળ્યો છે એની અમે જાણ થઈ એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને અમે તપાસ કરશું બીજું અમે કાંઈ ન કર તમારે જ ખબર છે તમે બધા જ મૂક્યો છે તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવો આ ભાઈ અત્યારે બોલ્યા બરાબર તો એના માટે અમારે તપાસ કરવી જ પડે

એ બધું જ હમણાં અમે તપાસ કરીએ છીએ એ તપાસ કરીને જ પછી અમે કહેશું એમને મને નિયમ નિયમમાં શું નિયમ જે ડોક્ટરો પાસ આઉટ થાય એને કે એક વર્ષની એસઆરસી હોય છે અને પછી ગવર્મેન્ટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક આપે છે આ બધા લોકો છે જેના નામ તો જેની આવી છે એ બંને બાજુના છે કયા કયા વિભાગના જે આ તબીબો છે એમના નામો સામે આવ્યા છે તમે ઓલરેડી પેપરમાં આપેલું જ છે કયા વિભાગના છે એ ઓલરેડી છે જ કેટલા ડોક્ટરોના અંદાજિત નામ સામે આવ્યા છે આરોગ્ય વિભાગ તરફથી કોઈ આમાં સૂચના આવી છે આરોગ્ય વિભાગ પણ પત્ર લખ્યો છે હજુ નથી આવી આવી જશે પણ અત્યારે અમને તપાસ માટે અત્યારે મળ્યો છે એટલે અમે તપાસ ચાલુ કરજો

એ પ્રમાણે જ અમે અત્યારે તપાસ કમિટીની નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં તપાસ ની નિમણૂક કરી અને તાત્કાલિક રિપોર્ટ છે એ નક્કી કરવાનું અત્યારે બાકી એટલા માટે તમારી સામે નિયમ પ્રમાણે બધી મેડિકલ કોલેજમાં જવા તો 9 થી નિયમ તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ અલાઉડ કરેલી છે અને બધા જ અમુક ડોક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકે